રાધે બોરિંગ મશીન રાજકોટ ભાઈ. આપણે જો પગી ગયા સાઈડે ને હવે જીગાભાઈ બનાવે ફાકી ને વરસાદ ચાલુ છે. ને જો આમ પાણી ભર્યા છે બધે ને વરસાદ ચાલુ છે ઝીણો ઝીણો, ખેતરમાં પાણી દેખાય છે. ને હવે આપણે ગાંડું હતા જો ગાડી બંધ પડી ગઈ છે, એક્ટિવા બેટરી પતી ગઈ ભાઈ. આપણે ચાલુ વરસાદે પોગી ગયા હઈ. હવે સાઈડો કાઢશું, સાઈડો કાઢવું આપણે કૂવામાંથી બારો. હવે જો દારમાં પાણી સારું આવે છે ને વરસાદ કે મારું કામ. તો આજથી હવે સાઈડો કાઢ લઈને પછી બે ત્રણ દી પછી ખરાર દઈએ તો પાછો વેતો કરશું ફિટ કરી તરીએ. એમ તો દાર પૂરો કરી દીધો છે. અધર લેવાનું છે હતું, હેઠે લેવાનું હતું, હવે હેઠે લેવાનું મૂલવી રાખશું ને કરી ચાલુ હવે.
છેલ્લી વાડીનું કામ પૂરું કરીને મશીન ભરી છે ટેમ્પામાં ને મશીન ભરાઈ ગયું છે. જો આપણે ઘોડી ખોલવાની બાકી છે હવે, આટલી એટલી ઘોડી ખોલ લઈને એટલે હમણાં પાછું ભરી દેવું. હવે મારી દેવાનો થપ્પો. તો આપણે હવે વ્યવસ્થિત જગ્યાએ મશીન જવા દેવાના હોય. હવે બધું રેડી થઈ ગયું છે ને ચા પાણી પી લઈને પછી થોડુંક ભરવાનું હોય ભરી લઈ. ને આપણે દીપાભાઈ ટેમ્પાવાળા આવી ગયા છે ને છેલ્લી વાળી આપણે ગાંડુ આતાની કરી નાખી છે. ચા પાણી બને છે, ચા પાણી પી નાખી. તો અમારે બેઠા એ ગાંડુ આતા છે. પછી આ ભાઈ છે જો ટેમ્પાવાળા ભાઈ, એને તો તમે જોયા જ હશે બધે લગભગ વિડીયોમાં, જ્યાં ફેરો મારવા આવ્યા હોય ત્યાં હોય જ છે. ને અમારે આ જણ જો બનાવે છે ચા. હમ હા, ચા પીવા હાલો બધાય. તમે પી લીધો? તમે પી લીધો? એમ મોરો પીધો તમે?
મોરો હતો, ચા હારી.
સાઈડો ભરી લીધો ટેમ્પામાં. જો આખું કુવર ફીટ બધી ગાડી ગટર બાંધી દીધો, ખાટલો બાંધી દીધો.
ચા તો સારી જ હોય ને, દેશી ચૂલાની ચા છે.
હવે આપણે ગાડી બંને કાઢી અને હમણાં જવા દઈ. આપણે જે વાડીએ રાખવાનું હોય ત્યાં ત્યાં જઈને થપ્પો મારી દઈશું. અમારા ટીટાભાઈ જો ચાલુ કરે ટેમ્પો, ગયા ટેમ્પામાં ને હવે ચાલુ કરશે. રાધે બોરિંગ મશીન રાજકોટ છેલ્લી વાડી ને મશીનને હવે થપ્પો મારી, કામ સમાપ્ત અહીંથી ટાંકાવાળી વાડીએથી. હવે આવતા વર્ષે મુલાકાત કરશું. આવતા વર્ષે હવે આપણે પાછું નવેસરથી ચાલુ કરશું નવરાત્રીમાં કામ. વચમાં કોઈ આપણે રોડ ક્રોસિંગના ને એવા કામ કરી તો એ મળી જાય તો કરશું. રાધે બોરિંગ મશીન રાજકોટ. ભાઈ ભાઈ જો ટેમ્પાની મોજ લઈ. જવા દ્યો, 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 જવા દ્યો.
ટેમ્પાની મોજ કરી આજે તો કા અમે બેટા ટેમ્પામાં આજે.
અમારા જીકુભાઈ
જ્યાં અમારા જીકુભાઈ મલક મલક દાંત કાઢે, આ સાઈડો મુકાઈ ગયો કે હવે મોજ. ઈ કે બહુ વરસે વર તો હવે નહીં વરે, હવે આરામ કરશે ભાઈ, આરામ. હા જો અમારા
દીપાભાઈ સ્ટેરિંગ એમ ગુમાવે ભાઈ. ટેમ્પાનું સ્ટેરિંગ કેમ હાલે બાકી? હા હા જો એમ લાગે કે આ ગેર ઉખેડે છે શું કરે છે, જો જો ગેર એમ છે બાકી. એટલે જો જણ કેમ છે બોડી વાળો બાકી. ના અહીંયા ગામનો રોડ હો અમારે, જોયું નેશનલ હાઈવે ડામરનો રોડ ભાઈ, બધે કાંઈ ઘટે નહીં કઈડી ગામમાં.
કાંઈ ન ઘટે.
જોઈ લ્યો માયરું લીવર હો ગાડીએ. આ તો હોય હો હાલે હો ભમરાની જેમ. હો મણ કેટલા મણ ભરી લ્યો આમાં?
અઢીસો
અઢીસો મણ ભર્યું હોય ને તો આવી જ જાય. બારીમાં જો થૂકના હાંધા કર્યા પાછા. હા છક્યું ભાઈ અમારે પાછળથી આમ કે હલક ડોલક હલક ડોલક થઈ રહ્યું છે હો. હા તમે ગાડી ધીરી રાખજો, અમારે સાઈડાનું એન્જિન તૂટી જાય આમાં ભટકાય ભટકાય. જો ગામમાં વેપારીની વાડીયું ને શું વાડીયુંના રસ્તા હે ને. જો સ્ટેરિંગ ને કેમ એટલું બધું મળવું પડે
પડે ને છે આગળ થોડું
હે? કેવું સાદું છે એમ ને? તો તમારે આમાં એને ઓટોમેટિક હાઇડ્રોલિક સિસ્ટમ ફિટિંગ કરાવી દ્યો, પાવર સ્ટેરિંગ બનાવી નાખો ફોર વ્હીલની જેવું. એમ મારી હો પાછી હાલે એનું મીટર કાંટા તો બતાવતાય નથી હો, કે આમાં કાંઈ છે એની જરૂર ન પડે.
નેશનલ
ને નેશનલ હાઈવે જો હનુમાન દાદાના દર્શન કરતા જાય ને હાઈલા જાય આગળ. આવી ગયું ગામ, ગામ આવી ગયું હે. જવો ગામના રોડ રસ્તાનું વાદળિયા ઘનઘોર થતા જાય છે. અમારે રાજુભાઈ હુતા હે.
ભાઈ પાછું લીવર ગામ આવી ગયું હે. જો ગામમાં ગાયું, અમારે અહીંયા ગામમાં દેશી ગાયું બધી જોયું તમે, બધી દેશી ગાયું ગામની ભાઈ. ને અહીંયા અમારે છે મોટામાં મોટી ગૌશાળા, ગોપાલ ગૌશાળા. ને સામે જો મેટાડોર આવે છે, જય મા શક્તિ. ને જોઈ લો સામે આવે સ્પેશિયલ દેશી ઓરિજિનલ ગાડા, ઢાંઢા ગાડી. અત્યારે વાવણી કરીને બધા નવરા થઈ ગયા છે. ટ્રેક્ટરોમાં ઓયણિયું જોડેલું છે, જો બધાયના ટ્રેક્ટરમાં ઓયણિયું જોડેલું છે. ના દેશી ઢાંઢા ગાડી એમાં કિરણભાઈ જાય છે. ને આ ગામનું સમાજવાડી ગામની આપ જોઈ શકો છો, આ સમાજવાડી.
આ ઉપર રહેવાનું હોય કે નીકળી જવાનું?
અહીંયા ઊભા રહીને શું કરશું?
પૈસા લેવાના નથી ને.
પૈસા તો લેવાના છે, પણ એ લઈને આવી ગયા છે.
લાઈન બહુ
ગાડી પડી છે અહીંયા.
પડી.
હા,
ચેતનભાઈ લેતા
ભરાઈને જો આ વાડી છે આપણે રમેશભાઈની, રમેશભાઈની વાડી મશીન ભરતી કર લીલી ઘોર વાળી હોય એની. હા ભાઈ, મશીનને જો કેમ હાઈ ક્લાસ થપ્પો મારી દીધો છે, જીરી ગમતી જગ્યામાં કોઈ નડે નહીં એમ. આપણે કમ્પ્લીટ બધું ગોઠવી દીધું છે. ને હવે ઉપર જઈ રહ્યા છે મોટભાઈની જો રાવણા ખાવા. રાવણા શું જો આમ કારા કારા ઝુમખા છે રાવણાના, એટલે મોટા મોટા રાવણા છે. ને હવે ચીકુભાઈ જાય છે ઉપર રાવણા ખાવા. જો અહીંયાથી હમણાં વીણી આવવાના રાવણા. ચંપલ હોતું ન ચડાયેલા અહીંયા, ચંપલ લહરી બહરી જાય. ચેતનભાઈ પહેર્યા એને કહું.